નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના ટ્રાફિક પોલીસની અદ્ભુત અને સુંદર કામગીરી. ભાવનગર શહેરના ગઢેચી વડલા પાસે સરિતા સોસાયટી નાકા પાસે ભારે વરસાદના પગલે રસ્તા પર ઊંડા ખાડા પડ્યા હતા, તેમજ રસ્તા પર ચાલતા તમામ વાહનોને ત્યાંથી પસાર થવામાં તકલીફ પડી રહી હતી અને અકસ્માતનો ભય પણ હતો. કોઈ નિર્દોષ નાગરિકોને જાનહાનિ ન થાય તે માટે ટ્રાફિક પોલીસના જવાનો તેમજ ટીઆરબી જવાન તાત્કાલિક રસ્તા પર જ્યાં ખાડા પડ્યા હતા ત્યાં માટી અને કપચી વગેરે નાખી ચાલતા તમામ વાહનો અને વટેમાર્ગુઓને તકલીફ ન થાય તે માટે તમામ ટ્રાફિક પોલીસ જવાનો રસ્તા વ્યવસ્થિત થાય તે રીતે કામ કરવા લાગ્યા હતા. તે પણ જવાબદાર ટ્રાફિક પોલીસ અધિકારી અને દેશના સાચા નાગરિક તરીકેની ફરજ બજાવતા હતા. તે જાણવા છતાં કે રસ્તા સરખા કરવાનું કામ તેમનું નહીં પણ તંત્રનું છે, તેમ છતાં અતિ સુંદર કામગીરી લોકો નિહાળી રહ્યા હતા અને તમામ ટ્રાફિક પોલીસ અધિકારીને બિરદાવી રહ્યા હતા. Bureau report Kiran Chauhan, Bhavnagar.